ભાવનગર મહુવા હાઈવે પર મંદિરમાં દાનપેટીમાંથી ચોરી કરનાર તળાજા નજીકનો આરોપી ભાવનગરથી ઝડપાયો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે અગાઉ ઘરફોડ ચોરીના ગુન્હામાં પકડાયેલ શખ્સને ઝડપી પાડેલ. ભાવનગર રિંગ રોડ વૃંદાવન રેસ્ટોરન્ટની બાજુમાં બસ સ્ટેન્ડમાંથી ઝડપી પાડેલ. આરોપી પાસેથી રોકડ રકમ મળી આવતાં તેની પૂછપરછ કરતાં તે રોકડ રકમ અંગે ગોળ ગોળ જવાબ આપતો હોય. રોકડ રકમ શક પડતી મિલકત તરીકે કબજે લઈ કાયદેસર કાર્યવાહી માટે ભરતનગર પોલીસ સ્ટેશન લાવી રોકડ રકમ બાબતે કડક પૂછપરછ કરતાં તેમને કબૂલાત આપેલ કે આશરે 6 એક દિવસ પહેલાં તે વહેલા સવારના 6 એક વાગ્યાની આસપાસ ભાવનગરથી ગામડે જતો હતો, ત્યારે ભાવનગર તળાજા હાઈવે ઉપર આવેલ બહુચરધામ આશ્રમ પાસે આવતાં મંદિરમાં કોઈ નહીં હોવાથી તેણે મંદિરમાં જઈને દાનપેટી તોડી તેમાંથી રોકડ રૂપિયા ચોરી કરી લઈ લીધેલ હતા. ત્યાર પછી તે એના ગામ જતો રહેલ. આ રૂપિયા સાચવીને રાખી દીધેલ હતા. તેમાંથી 3થી 4 હજાર મોજશોખ અને ઘરખર્ચમાં વાપરી નાખેલ, જેથી તેને આગળની વધુ કાર્યવાહી માટે ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીનું નામ ભરત ધમાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહે ધારડી, તાલુકો તળાજા, હાલ પુલ નીચે સીમાડા ચોકડી, વરાછા, સુરતનું જણાવેલ. તેની પાસેથી ભારતીય ચલણી નોટ રૂપિયા 12,030 નો મુદ્દામાલ જપ્ત કરેલ. ભાવનગર મહુવા હાઈવે પર મંદિરમાં દાનપેટીમાંથી ચોરી કરનારની વધુ પૂછપરછ કરાઈ તો આ પંથકના અનેક મંદિરની ચોરીઓનો ભેદ ઉકેલાય તેવું સ્થાનિક લોકોએ જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.